Akashvani जो ही भुज केंद्र आहे। रजू कयूं था पंहिंजो कच्छी कार्यक्रम हलो करियूं ॻाल्हि ने अॼु जे कार्यक्रम में हिकिड़ी अलॻि प्रकार जी माहिती अने ख़ासि त हेवर पाण सॼे कच्छ में शुरूआत थई वई आहे अने पाण घणे ठिकाणे नेरियो पण आहे। अखिल विश्व गायत्री परिवार द्वारा हिकिड़ो ज्योति कळश रथ यात्रा जी शुरूआत थई आहे। त ही कोरो आहे, इन जा कोरो उद्देश्य आहे, अखिल विश्व गायत्री परिवार कोरो कमु करे थो, ई मिड़े माहिती साथे अॼु पाण साथे गायत्री शक्तिपीठ भुज जा ट्रस्टी संगीताबेन जोशी पाण साथे जोड़ायल आहिनि अने ई पाण साथे ॻाल्हि कंदा। राम राम संगीताबेन।
રામ રામ મનનભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો.
સંગીતાબેન, સૌથી પહેલો પ્રશ્ન એ કે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા જેકો ही જ્યોતિ કળશ રથયાત્રા कीअं शुरूआत थई ने इन जो वीचार कीअं आयो अने સૌથી પહેલાં त ही જ્યોતિ કળશ રથયાત્રા અहिड़ो नालो कोलाए ॾे में आयो?
હા, નમસ્કાર. જે અખંડ જ્યોતિની વાત આપણે કરી રહ્યા છીએ તો એ અખંડ જ્યોતિ 1926ના પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, કે જેમણે ગાયત્રી પરિવારના સંસ્થાપક છે, એમણે તેમના દાદા ગુરુદેવના સંરક્ષણમાં આ જ્યોતિની સ્થાપના કરી હતી. કારણ કે એમને કહેવામાં આવ્યું કે તમારે આવનારા સમયમાં જે એક વિશેષ સમય આવી રહ્યો છે જેમાં આસ્થા સંકટ ઊભું થશે અને એ આસ્થા સંકટ સામે એક શક્તિ, જે સવિતાની શક્તિ, ગાયત્રી મહામંત્રની શક્તિ, એના દ્વારા જેનું નિવારણ શક્ય છે, માટે તમારે એ અખંડ દીપક પ્રજ્વલિત કરી અને ત્યારબાદ એની સામે ગાયત્રી મહામંત્રના 24 24 લક્ષ્યના 24 મહાપુરુષચરણ કરવા પડશે. અને તે દિવસથી વેદમૂર્તિ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ એ અખંડ દીપકની સ્થાપના કરી. આવનારા સમયમાં 1926થી જે અખંડ જ્યોતિ પ્રજ્વલિત થઈ હતી એને 2026માં 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. ત્યારે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા તેમના પ્રમુખ આદરણીય શ્રી ડૉક્ટર પ્રણવ પંડ્યાજીને વિચાર આવ્યો કે પરમ પૂજ્ય ગુરુદેવની આ અખંડ જ્યોતિ કે જેમની સામે બેસીને એમણે તપશ્ચર્યા કરી છે, એ અખંડ જ્યોતિને રથની અંદર સ્થાપિત કરી સમગ્ર ભારતની અંદર નહીં પરંતુ વિશ્વની અંદર આ જ્યોતને પહોંચાડવી જોઈએ. એ સંદર્ભમાં આ કાર્યક્રમનો આખો વિચાર આવ્યો અને એ નક્કી થયો, એ પ્રમાણે એ કાર્યક્રમ ઘડાણો.
સંગીતાબેન, ही અખંડ જ્યોત ई સ્થાપિત કર્યો જો મૂળભૂત ઉદ્દેશ્ય કોરો हो, ई ज़रा असांजे શ્રોતાએ खे चयो न।
ચોક્કસ મનનભાઈ, મૂળ ઉદ્દેશ્ય આપણે અખંડ જ્યોતિ સ્થાપવા પાછળનો જે ઋષિ હતા, ભારતની આ પવિત્ર ભૂમિનું જે સંરક્ષણ કરી રહી છે હિમાલય મધ્યથી, એણે પાંચ ઉદ્દેશ્યથી પરમ પૂજ્ય ગુરુદેવ પાસે આ અખંડ દીપકની સ્થાપના કરાવી, જેમાં પ્રથમ વાયુમંડળને શુદ્ધ બનાવવું, બીજું વાતાવરણનું પરિશોધન એટલે કે માનસિક પવિત્રતા લઈ આવવી, ત્રીજું નવયુગનું નિર્માણ કરવું, ચોથું મહાવિનાશની જેટલી સંભાવનાઓ છે એને નિરસ્ત કરવી અને પાંચમું દેવ માનવો એટલે કે પવિત્ર વિચાર ધરાવનાર વ્યક્તિઓને એક સારા સંગઠન સાથે જોડી અને સારા કાર્ય કરાવવા. આ મૂળ એનું પાંચ ઉદ્દેશ્ય હતું. આમ આપણે જોઈએ તો આ કાર્ય કોઈ સામાન્ય માનવીના સામર્થ્યથી પરે છે, પરંતુ ભારતની આ પવિત્ર ભૂમિ આપણે જાણીએ છીએ કે એ હિમાલયના ઋષિઓ દ્વારા સંરક્ષિત છે અને એ અત્યારે પણ કારણ સ્વરૂપમાં, સૂક્ષ્મ સ્વરૂપમાં એ સ્વયં સંભાળી રહી છે. અને એટલા માટે જ એમનો સંકલ્પ હતો કે મનુષ્યમાં દેવત્વ, ધરતી પર સ્વર્ગનું અવતરણ, અને એના માટે ગાયત્રી મહામંત્રને માધ્યમ બનાવી એની સામે બેસી અને પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીને 24 મહાપુરુષ ચરણ કરાવી એ જ્યોતિના પ્રકાશને પ્રચંડ બનાવવો અને દેવત્વની સ્થાપના કરવી.
વાહ, બહુ જ ખાસો મજા જો ઉદ્દેશ્ય અને જેમ કે ચવાજે ને કે બે જો કલ્યાણ, સર્વ જો કલ્યાણ થઈએ એ ઉદ્દેશ્ય સાથે અખંડ જ્યોતિ જી સ્થાપના થઈ. પણ હાણે બેન એ ગાલ સાથે સાથે અહીં જન પ્રમાણે છે આન પ્રમાણે કે હી જેકો જ્યોતિકળશ રથયાત્રા આય, એ રથયાત્રા સજે વિશ્વ में ફરે વારી આય, त ई पंहिंजे गुजरात में अचींदी કે पंहिंजे વિસ્તાર में અચીંદી ખરી, અहिड़ो कीअं आहे की?
હા, ચોક્કસ. આપણા ગુજરાતમાં શરૂઆત શામળાજીથી થઈ ગઈ અને હવે આપણા કચ્છની અંદર પણ રાપર મધ્યથી એનો પ્રવેશ થઈ ચૂક્યો છે અને ખાસ કરીને ભુજ તાલુકાની અંદર એ તારીખ 27થી આવી જવાનું છે માધાપર મધ્યે. અને ત્યારબાદ આપણા ભુજ તાલુકામાં ભુજ ગાયત્રી શક્તિપીઠ ભુજના માધ્યમથી તારીખ 1 સપ્ટેમ્બરથી 6 સપ્ટેમ્બર સુધીના આપણા અલગ અલગ 28 ગામોની અંદર કાર્યક્રમો રાખેલા છે.
બરાબર आहे, એટલે કે 2 ॾींहुं પહેલે પહેલી તારીખ જો पंहिंजे भुज में अची वई आहे અને સજી રથયાત્રા ई સજે ભુજ તાલુકા में हेवर ફરે थी. અચ્છા, त ही जेको કળશ રથયાત્રા आहे ई ગામે ગામ વને પોઈ ઉતે કોરો કન પ્રમાણે જો અનજો સજો ઉ વે તો ई જરા અસાંખે સમજાયો.
ચોક્કસ.
જ્યારે આ અખંડ જ્યોત છે જે રથ ઉપર સ્થાપિત છે એને ગામડે ગામડે લઈ જવામાં આવશે, એની પહેલાંની પૂર્વ તૈયારીના રૂપમાં ગાયત્રી પરિવારના પરિજનોએ મંત્રલેખન અને નિમંત્રણ પત્રિકા સાથે બધાને આપેલ છે. તો એ મંત્રલેખન ત્યાંથી જે QR code આપેલ છે શાંતિકુંજના, એના માધ્યમથી કલેક્ટ કરવામાં આવશે અને એ તમામ ગાયત્રી મંત્ર લેખનનું એક રેકોર્ડ બનશે કે જે સમગ્ર આખા ભારતની અંદર એ મંત્રલેખન આપવામાં આવેલા હશે. અને સાથે સાથે બીજી વસ્તુ કે એ જ્યોત છે એના પરિજનો જે પણ ત્યાં ઉપસ્થિત હશે એના દ્વારા પૂજન કરાવવામાં આવશે, કારણ કે એક પ્રચંડ જ્યોત શાસ્ત્રમાં પણ કહેવાયેલું છે કે 70 વર્ષ કોઈ પણ અખંડ દીપક જ્યારે હોય છે અને ત્યારે એ સિદ્ધ જ્યોત બની જાય છે. તો એવી જ્યોત આવી રહી છે, તો દરેક ધર્મિષ્ઠ ભાઈઓ બહેનો એનું ભાવનાત્મક પૂજન કરશે અને ત્યારબાદ એના ગાયત્રી પરિવાર દ્વારા પરમ પૂજ્ય ગુરુદેવ દ્વારા લખેલ 3200 પુસ્તકમાંના સાહિત્યનું વિતરણ પણ કરવામાં આવશે. અને રથ સાથે આવેલા ગાયત્રી પરિજનો પરમ પૂજ્ય ગુરુદેવનો એક વિશેષ સંદેશ પણ બધા સમક્ષ મૂકશે, જેનો મૂળ ઉદ્દેશ્ય છે કે ધરતી ઉપર સ્વર્ગનું અવતરણ, મનુષ્યમાં દેવત્વનું જાગરણ. અને સાથે આ રથ સમગ્ર કચ્છની અંદર 50 દિવસ સુધી અલગ અલગ ક્ષેત્રમાં ફરવાનું છે.
બહુ જ ખાસો મજા જો ઉદ્દેશ્ય आहे ही સજે અખંડ જ્યોત કળશ રથયાત્રા જો અને ગામડે ગામ સુધી ही जिते પુજદો ઉતે બહુ જ એન બહુ જ ખાસી અસર પણ થઈ વારી आहे. એટલે ગાયત્રી મહામંત્ર એન જો તો સજો પ્રભાવ જ અલગ आहे, પણ એ પ્રભાવ जी સાથે સાથે અજ પાંખે ॻાલ્हि ई કરણી आहे કે ही સજી રથયાત્રા જેકો સજે વિશ્વભર में ફરે વારી आहे અને 2026 में જન પ્રમાણે ચયા ई અખંડ જ્યોત आहे એન કે 100 વરે પૂરા થીંદા, त इन जो ही जेको रथ यात्रा सजी आहे इन जो उद्देश्य मात्र एतिरो ज आहे કે ही સજે ભારત ભર में કે વિશ્વભર में ही સજી રથયાત્રા आहे ई ફરદી અને પોઈ ફરી પાછી હરિદ્વાર में ई પાછી સ્થાપિત થઈ વંદી. એટલો જ ઉદ્દેશ્ય आहे કે અન પુઠિયા જો ही સજી રથયાત્રા પૂરી થઈએ અન પુઠિયા પણ કી લક્ષ્ય સાથે ही સજી રથયાત્રા કઢે में આવી आहे?
ખૂબ સરસ પ્રશ્ન કર્યો આપે. આમનો જે મૂળ લક્ષ્ય છે એ લક્ષ્ય એ છે કે એક સારા વિચારવાળા વ્યક્તિઓનું સંગઠન બને અને એ વ્યક્તિઓ પોતાના વ્યક્તિત્વને ગાયત્રી મહામંત્રના માધ્યમથી શ્રેષ્ઠ બનાવે. જેવી રીતે હનુમાનજી જ્યારે લંકામાં ગયા ત્યારે તેને વિભીષણને કઈ રીતે ઓળખ્યા? તો કે એમના ઘરની ઉપર રામ રામ એવું લખેલું હતું અને એ માધ્યમથી વિભીષણના ઘરની ઓળખ થઈ હતી. એવી જ રીતે ગાયત્રી એટલે સારા વિચાર ધરાવનાર વ્યક્તિ અને એ વ્યક્તિની ઓળખ આ જ્યોતિ દ્વારા થશે. ગાયત્રી મહામંત્રની જ્યોત જે છે એ દરેક ક્ષેત્રમાં પહોંચશે અને એવી સારા વિચાર ધરાવનાર વ્યક્તિઓ સંગઠિત થઈ અને સારા કાર્યની અંદર આગળ આવે અને પોતાના વ્યક્તિત્વનું નિર્માણ કરે, એ જ એના પછીનું લક્ષ્ય છે.
इन जो મતલબ ई થયો ભેણ કે જેકો ही સજી રથયાત્રા નકરે વારી आहे, ई રથયાત્રા જો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ ના आहे કે જન જન સુધી ही जेको અખંડ જ્યોત आहे इन जा માત્ર દર્શન થઈએ, જેકો મળે માણહू અહીંયા इन जा દર્શન કરીને અભિભૂત થીંદા, અનથી પ્રભાવિત થીંદા, પણ इन जी સાથે સાથે જેકો મુખ્ય ઉદ્દેશ્ય आहे ઈઅં જન પ્રમાણે ચયા કે ગાયત્રી શબ્દ જો અર્થ જ ई थिए थो કે સારા માણહू બને, તૈયાર થઈએ. त ही સજે ભારત में, સજે વિશ્વ में ही जेको સજી રથયાત્રા નકરે વારી आहे અનથી બહુ જ ઘણો ફેર પવંદો અને જંહિંજી સૌથી વધુ જરૂર आहे પ્રામાણિક વ્યક્તિ जी, ભ્રષ્ટાચાર મુક્ત વ્યક્તિ जी અને इन जी સાથે સાથે લોક કલ્યાણ जी जेको ज़रूर आहे. ई ઉદ્દેશ્ય મૂંખે લગે થો કે ही સજી રથયાત્રા પૂરી થીંદી તેર સુધી में ઘણા મળે માણહू પાંખે અहिड़ा મળંદા કે જેકો ही ઉદ્દેશ્ય લાइ કમ કરે લાइ આગળ અચીંદા. બહુ જ ખાસી મજા जी માહિતી અॼુ ऐं અસાંજે શ્રોતાએ खे ॾिना आहियो અને આઉં પણ મળે અસાંજે શ્રોતાએ खे ચવંદોસि કે જેની પણ હેવર पंहिंजे કચ્છ में ही જ્યોતિ કળશ રથયાત્રા જો રથ જેકો आहे से हेवर ફરે થો, તો પાણ મળે પણ ई જ્યોતિ કળશ जी જ્યોતિ जा દર્શન કयूं અને इन जी સાથે સાથે પાણ પણ અહિड़े ખાસે મજે જે કમ में એની સાથે જ જોડાयूं. त इन સાથે જ पंहिंजे અॼ જે કાર્યક્રમ જો ટેમ પણ પૂરો થયેલાइ આયો आहे. त भेण खे ખૂબ ખૂબ અભિવાદન ॾियो, અભિનંદન ॾियो અને पंहिंजे કાર્યક્રમ જો સમાપન કरियूं. રામ રામ, રામ રામ. ही કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.